નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે આપણે વાત કરીશું કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની પોસ્ટ પર. મિત્રો, નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં મહિને તમે ચાલીસ હજાર પગારની નોકરી મેળવી શકો છો. મિત્રો, તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. મિત્રો, વાત કરીશું સાબરકાંઠા જિલ્લામાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની પાંચ જગ્યા માટે આ નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. એટલે કે ભાઈ, આ નોકરી છે એ સાબરકાંઠા જિલ્લામાં છે. સાબરકાંઠા ખાતે મિત્રો, તમારે નોકરી કરવાની રહેશે. નેશનલ હેલ્થ મિશન પ્રોજેક્ટ અંતર્ગત આયુષ્યમાન આરોગ્ય મંદિર પ્રોગ્રામ હેઠળ અગિયાર માસના કરાર આધારિત આ નોકરીની જાહેરાત બહાર પડાયેલી છે, જેમાં પોસ્ટનું નામ છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર. ટોટલ પાંચ જગ્યા ખાલી છે. મહિને ત્રીસ હજાર રૂપિયાથી લઈ અને તમને છે એ દસ હજાર રૂપિયા વધારાના તમારા પરફોર્મન્સ આધારિત ઇન્સેન્ટિવ રૂપે તમને આપવામાં આવશે. એટલે કે ટોટલ મહિને તમે ચાલીસ હજાર રૂપિયા પગાર મેળવી શકો છો. હવે આમાં મિત્રો, તમારે છે એ ઓનલાઈન એપ્લાય કરવાનું છે. Register ready speed post courier દ્વારા કરેલી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. તારીખ એકવીસ આઠ બે હજાર પચીસથી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, વેબસાઇટ નોંધી લેશો, આરોગ્ય સાથી ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. મિત્રો, હવે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર છે એને પહેલાં તો તમારે આરોગ્ય સાથી વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ છે તમારે સાબરકાંઠા જિલ્લો ત્યાં સામે આવશે, તેના પર ક્લિક કરવાનું છે. ઓનલાઈન એપ્લાયનો ઓપ્શન આવશે, તે ઓપ્શન પર ક્લિક કરશો એટલે આખું ફોર્મ ખુલશે. તે ફોર્મના અંદર બધી જ ડિટેલ તમારે ભરી દેવાની છે. પછી તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના કહેશે, એટલે કે ભાઈ, તમારે તમારા બધા જ ડોક્યુમેન્ટ છે એ સ્કેન કરી અને તેમાં અપલોડ કરવાના થશે. પછી તમે છે એ આખું ફોર્મ ભરાઈ જાય પછી તમારે એની પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. જ્યારે પણ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવે ત્યારે જે તમે ફોર્મ ભરેલું છે એ ફોર્મની પ્રિન્ટ આઉટ સાથે લઈને જવાની રહેશે. પછી તમારે મિત્રો છે એ જે ફોર્મના અંદર જે ડોક્યુમેન્ટ સ્કેન કરેલા છે તે બધાની એક એક ઝેરોક્સ તેને સ્વપ્રમાણિત કરી લેવું અને તમે એક એક ઝેરોક્સ કોપી સાથે જઈ સાથે લઈ જવાની રહેશે છે. મિત્રો, આ આને જે પણ કાંઈ માહિતી કે અપડેટ છે આરોગ્ય સાથી વેબસાઇટ પર તમને જોવા મળશે. ધન્યવાદ.